ક્રિકેટ વર્લ્ડ કપની આજે અમદાવાદ ખાતે રમાનાર ફાઇનલ મેચને લઈને દેશભરમાં આજે ભારત ઓસ્ટ્રેલિયાની વર્લ્ડ કપની ફાઇનલ મેચને લઈને ઉત્સાહ બેવડાયો છે. ત્યારે ભારત ત્રીજી વાર ક્રિકેટના મહાજંગ સમાનના વર્લ્ડ કપ 2023માં અજય સાબિત થયેલ ટીમ ઇન્ડિયા ફાઇનલમાં જુસ્સો બરકરાર રાખીને વર્લ્ડ કપ જીતે તે માટે સાવરકુંડલા મુસ્લિમો દ્વારા મસ્જિદ દરગાહમાં દુઆઓએ ખેર કરી હતી. ક્રિકેટમાં મહાજંગ સમાનના વર્લ્ડ કપ 2023માં દેશની શાન સમો તિરંગો મસ્જિદોમાં આન બાન અને શાનથી લહેરાઈ રહ્યો છે અને મુસ્લિમો પણ મસ્જિદો દરગાહમાં દુઆએ ખેર કરીને ભારત પાંચ વાર ચેમ્પિયન ગણાતા ઓસ્ટ્રેલિયાને ધૂળ ચાટું કરીને આજની ફાઇનલ મેચમાં ભવ્ય જીત હાંસિલ કરે તે માટે નમાઝ દુઆઓ શરૂ કરવામાં આવી છે. મોહમ્મદ શમી, સિરાજ, બુમરાહ, જાડેજા જેવા બોલરો ઓસ્ટ્રેલિયન બેટ્સમેનોની દાંડી ગુલ કરી નાખે તો ભારતના સ્ટાર બેટ્સમેન વિરાટ કોહલી વર્લ્ડ કપની ચોથી સેન્ચુરી ફટકારે ને શુભમન ગિલ અને રોહિત ધુઆધાર બેટિંગ કરીને રનનો ખડકલો કરી આપે તેવી દુઆઓ મુસ્લિમ અગ્રણીઓએ મસ્જિદના મૌલવી પણ કરેલ હતી.
ભારત અને ઓસ્ટ્રેલિયા આજે ઓસ્ટ્રેલિયા ફાઇનલ મેચ જ્યારે અમદાવાદ ખાતે રમવા જઈ રહી છે, ત્યારે અમે મુસ્લિમ સમાજના અગ્રણીઓ આજે ઇન્શાઅલ્લાહ ભારત વિજેતા બને, સિરાજ, મોહમ્મદ સામી, વિરાટ કોહલી, રોહિત શર્માની આગેવાનીમાં જે આપણી ભારતનું સારું પરફોર્મન્સ થતું રહ્યું છે, એમાં આ વર્લ્ડ કપ ભારત પાછું ફરી વખત ત્રીજી વખત વર્લ્ડ ચેમ્પિયન થાય એવી અલ્લાહના વલીની બારગાહમાં દુઆ કરવા માટે મુસ્લિમ સમાજના આગેવાનો આજે એક વલીની બારગાહમાં ભેગા થયા છીએ અને મસ્જિદમાં દુઆ ખેર કરી છે.
ઓસ્ટ્રેલિયાનો મેચ જ્યારે ફાઇનલ રમાવા જઈ રહ્યો છે અમદાવાદની અંદર, ત્યારે સાવરકુંડલાનો મુસ્લિમ સમાજ આજે દરગાહની અંદર દુઆ ખેર કરવા આવ્યો છે. તેમાં વિરાટ કોહલી અને રોહિત શર્મા અને શુભમન ગિલ ને શ્રેયસ અય્યર ને સૂર્યકુમાર જેવા યાદવો બેટ્સમેનો ફૂલ ફોર્મમાં બતાડી અને બેટિંગનું કૌતક દેખાડે અને સાથે મોહમ્મદ શામી અને મોહમ્મદ સિરાજ અને બુમરાહની બોલિંગથી ઓસ્ટ્રેલિયાને ધ્વસ્ત કરી અને ભારત ત્રીજો વર્લ્ડ કપ જીતે તેવી દુઆ કરવા માટે આજે મુસ્લિમ સમાજના આગેવાનો અત્યારે અહીંયા દરગાહ અને મસ્જિદની અંદર આવી ગયા.
આમીન, આમીન.